દેશના ખૂણે ખૂણે લોકોને ક્લીન વોટર મળી રહે તેવા લક્ષ્ય સાથે 1999માં surat ખાતે નાના પાયે શરૂ થયેલી high tech sweet water technology company આજે એક વિશાળ વટવૃક્ષ બની ગઈ છે. હવે યુરોપ તરફ કંપનીએ ડગલા આગળ વધાર્યા છે. તાજેતરમાં જ યુરોપ ખાતે યોજાયેલા એક્વાટેક ટ્રેડ એક્ઝિબિશનમાં પણ હાઈટેક કંપનીએ ભાગ લીધો હતો, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત, ક્લીન વોટર અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને સાકાર કરવા માટે high tech sweet water technology કંપનીના વિજયભાઈ શાહ અને ફેમિલી સતત પ્રયાસો કરે છે. કંપની સાથે 2000 પરિવાર જોડાયેલા છે, ત્યારે આ પરિવારની સંખ્યામાં વધારો થાય અને ભારતની પ્રગતિમાં પણ વધારો થાય એ જ હાઈટેક કંપનીનું લક્ષ્ય છે. તો આ અંગે હાઈટેક સ્વીટ વોટર ટેકનોલોજીના સંચાલક વિજય શાહે જણાવ્યું હતું કે હાઈટેક કંપની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ ભારત, ક્લીન વોટર અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને સફળ બનાવવા માટે આગળ વધે છે. વર્ષ 1999માં એક નાના પાયે કંપનીની શરૂઆત કરાઈ હતી. આજે કંપનીના 2000 કર્મચારીઓ કામ કરે છે, એટલે કે 2000 પરિવારો કંપની સાથે જોડાયેલા છે. કંપની હવે યુરોપના માર્કેટમાં પ્રવેશ કરવા જઈ રહી છે, જેના ભાગરૂપે તાજેતરમાં આમસ્ટરડમ ખાતે યોજાયેલ એક્વાટેક એક્ઝિબિશનમાં પણ કંપનીએ ભાગ લીધો હતો. હાઈટેક કંપનીના સ્ટોલ પર અનેક ઇન્ક્વાયરીઓ મળી રહી હતી. આ એક એવી એક્ઝિબિશન સિરીઝ છે જ્યાં સ્વચ્છ પાણી માટેના ઉપકરણો વેપાર કરતા વિશ્વભરના વ્યવસાયિકો જોડાયા છે અને નવી નવી ટેકનોલોજી અને ઇનોવેશનને રજૂ કરાયા છે. હાઈટેક કંપનીમાં શરૂઆતથી એક લક્ષ્ય છે કે જે સૌને ક્લીન વોટર મળે અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને સપનાનું સાકાર કરવામાં કંપનીનું મહત્ત્વનું યોગદાન હોય અને દેશમાં રોજગાર સર્જનમાં પણ કંપની પોતાની ભૂમિકા ભજવે. આજે એ જ લક્ષ્ય સાથે હાઈટેક કંપની આગળ વધી રહી છે અને 2000 પરિવારો કંપની સાથે જોડાયેલા છે અને આ પરિવારો વધુ વિશાળ થાય તે માટે કંપની સતત પ્રયાસો કરે છે.
મારું નામ વિજય શાહ છે. હાઈટેક સ્વીટ વોટર ટેકનોલોજીના મેનેજિંગ ડિરેક્ટર તથા ચેરમેન તરીકે હું છું. કંપનીએ હાલમાં યુરોપ ખાતે નેધરલેન્ડમાં આમસ્ટરડમમાં એક એક્ઝિબિશનનું પાર્ટિસિપેટ કર્યું હતું. ત્યાં કંપનીને ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે. યુરોપના અને વર્લ્ડથી 800 લોકો એક્ઝિબિટરે ભાગ લીધો હતો. 20,000 લોકો ત્યાં વિઝિટ કરી હતી. કંપનીના સ્ટોલ ઉપર યુરોપમાં ઘણા દેશોથી સારી ઇન્ક્વાયરી મળી રહી છે. કંપની એના માટે આગળની યોજના તૈયાર કરી રહી છે. આ માટે આપણે આ ભેગા થયા છે.
सर, कोई ऑर्डर आपको मिला है वहाँ पर?
ઓર્ડર ઘણા બધા મળ્યા છે. હજુ મારી પાસે આવ્યું નથી, કારણ કે એક્ઝિબિશન ગઈકાલે જ પત્યું છે.
એક વચ્ચે વિવાદ પણ આવ્યો હતો આપના શાહ નામે, તેના વિશે શું માહિતી?
હા, એ વિવાદ કંપની સાથે એક જૂના જોડાયેલા માણસ હતા, જે કંપનીના ગ્રુપ કંપનીના તમામ શેર એણે એમના ઓડિટર સાથે મળી અને પોતાના નામ પર ટ્રાન્સફર કરી લીધેલા. તે અંગે એક સુરતમાં ફરિયાદ થયેલી અને 2021ની સાલમાં એ ભાઈ મિસ્ટર કૈલાસચંદ્ર લોહિયા છે, એ પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. કંપનીના શેર ખોટી રીતે ફ્રોડ કરીને એમના નામે ટ્રાન્સફર કરી લીધા. એમની પત્નીના નામે કરોડો રૂપિયા કંપનીના ખાતામાંથી ટ્રાન્સફર થયા. બંનેની સામે ફરિયાદ થઈ, એફઆરઆઈ થઈ. surat સેન્ટ્રલ લાજપોર જેલમાં કૈલાસભાઈ 15 દિવસ માટે રહ્યા. ત્યારબાદ એમની કંપની ભાગેડુ હતા. બંનેને જામીન મળીને હાલ બંને જામીન ઉપર છે. આ વિવાદને લઈને એ અમારી સામે છેલ્લા ઘણા ટાઈમથી કંપની તથા કંપની સાથે જોડાયેલા 2000 પરિવારોને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે.
તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી તમારા તરફ?
એમના વિરુદ્ધ પહેલાં એક એફઆઈઆર થયેલી હતી ને અત્યારે 500 કરોડ રૂપિયાનો દાવો સુરતની કોર્ટમાં સોમવારે એન્ટર કર્યો છે. તેમાં કશ્યપ એન્ટરપ્રાઇઝ, કશ્યપ ઇન્ફ્રાટેક પ્રાઇવેટ લિમિટેડ, એમના ડાયરેક્ટર હિરેનભાઈએ એક પત્રકાર પરિષદ બોલાવી અને કૈલાસ લોહિયાએ, મિસ્ટર કૈલાસભાઈ લોહિયાએ, એમના પિક્ચર્સ છે અને એમને બધાને ફોરવર્ડ કરી અને ડિજિટલ માધ્યમનો અને મીડિયાને મોહરો બનાવીને ખોટો પ્રયાસ કર્યો અને કંપનીને બદનામ કરવાની કોશિશ કરી, તે અંગે દાવો દાખલ કરેલ છે.
વધુમાં તાજેતરમાં કંપનીને બદનામ કરવાનું પણ ષડયંત્ર ચાલ્યું હતું. હાઈટેક કંપની સંચાલક શાહ દંપતી લોન ચૂકવ્યા વગર અમેરિકા ભાગી ગયા હોય તેવા તથ્ય વિનાના સમાચારો પણ પ્રસાર માધ્યમમાં પ્રકાશિત થયા હતા. આજે અમે આપ સૌને સામે તો એ કેવી રીતે અમે ભાગી ગયા એમ કહી શકાય. ખુદ બેંક ઓફ બરોડા દ્વારા જાહેર કરાયું છે કે હાઈટેક કંપનીએ બેંકને એક સારા ક્લાયન્ટમાંથી એક છે. કંપની આજે પણ એટલી જ સક્ષમ છે અને તેનું પ્રમાણ છે કે કંપની હવે યુરોપમાં વિસ્તરણ કરવા જઈ રહી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.